ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જાણીશું કે રસોડામાં વારંવાર આ વસ્તુઓ પડવી અશુભ, પૈસાની ખોટ, શનિ દોષ અને બીજી ઘણી સમસ્યાઓનો સંકેત માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઘરનો સૌથી મહત્વપૂર્ણ ભાગ રસોડું છે. અહીં પરિવાર માટે ભોજન તૈયાર કરવામાં આવે છે અને વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડાને સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં રસોડામાં રહેલી દરેક વસ્તુનો આપણા જીવન પર ભારે પ્રભાવ પડે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં દિશાઓને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સિવાય વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણી દિનચર્યામાં બનતી ઘટનાઓ પણ જીવન પર અસર કરે છે. કેટલીક ઘટનાઓની સકારાત્મક અસર પડે છે તો કેટલીક નકારાત્મક અસર કરે છે. તેવી જ રીતે અમે તમને જણાવી દઈએ કે રસોડામાં ત્રણ વસ્તુઓ છે જેનું પડવું સારું માનવામાં આવતું નથી. સામાન્ય રીતે રસોડામાં કંઈક ને કંઈક પડતું રહે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં કેટલીક વસ્તુઓનું વારંવાર પડવું એ શુભ સંકેત માનવામાં આવતું નથી. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રસોડામાં પડતી કઈ વસ્તુઓ શુભ નથી માનવામાં આવતી. મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલા, હે લક્ષ્મી માતા, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ મુશ્કેલીઓ નહીં આવે અને તેમનું જીવન હંમેશા સુખમય રહેશે. તો મિત્રો, આ વિડીયો તમારા ખાસ એક મિત્રને શેર જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો, જેથી તમારા જીવનમાં આવેલા દરેક દુઃખ અને પીડા માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિથી અવશ્ય દૂર થશે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ કે આ ત્રણ વસ્તુ કઈ કઈ છે. નંબર એક, રસોડામાં સરસવનું તેલ ઢોળાય છે. મિત્રો, જો તમારા રસોડામાં સરસવનું તેલ વારંવાર ઢોળાતું હોય તો તેને બિલકુલ અવગણશો નહીં, કારણ કે આ કામમાં અવરોધ અથવા શનિ દોષ સૂચવે છે. એટલા માટે જો તમારા રસોડામાં અચાનક સરસવનું તેલ ઢોળાય તો તેનું જલ્દી નિરાકરણ કરો અને સરસવનું તેલ નીકળ્યા પછી શનિવારે એક વાસણમાં સરસવનું તેલ લઈને ઘરના લોકોના હાથે વાસણને સ્પર્શ કરવો અને દાનમાં આપવો. આમ કરવાથી શનિ સંબંધિત દોષ દૂર થઈ શકે છે. નંબર બે, રસોડામાં દૂધ ઢોળવું. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા રસોડામાં ઘણીવાર દૂધ ઢોળાય છે, પરંતુ જમીન પર પડેલું દૂધ બિલકુલ શુભ માનવામાં આવતું નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જમીન પર પડતું દૂધ પરિવારમાં મુશ્કેલીનો સંકેત આપે છે.
કારણ કે દૂધને સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જો દૂધ વારંવાર પડતું હોય તો તેને અવગણશો નહીં અને તેના માટે તમારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને શિવલિંગ પર દૂધ ચઢાવવું જોઈએ. આમ કરવાથી સમસ્યાઓ દૂર થાય છે. નંબર ત્રણ, રસોડામાં મીઠું પડવું. મિત્રો, હિન્દુ ધર્મમાં મીઠું ઘરના આશીર્વાદ સાથે જોડાયેલું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીઠાનો સંબંધ શુક્ર અને ચંદ્ર સાથે છે. આવી સ્થિતિમાં રસોડામાં મીઠું પડવું એ બિલકુલ શુભ સંકેત માનવામાં આવતું નથી. જો આવું થાય છે તો તે તમારા લગ્ન જીવનમાં સમસ્યાઓનો સંદેશ આપે છે. તેથી જ્યારે પણ તમને લાગે કે તમારામાંથી મીઠું વારંવાર પડી રહ્યું છે, તો શુક્રવારે લક્ષ્મી નારાયણની પૂજા કરો અને સફેદ વસ્તુઓનું દાન કરો. તો મિત્રો, તમને આજની અમારી આ માહિતી સાચી લાગી હોય તો વિડીયોને એક લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને તમારા ખાસ એક મિત્રને આ વિડીયો શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને નવી માહિતી લઈને. ત્યાં સુધી બધાને મારા તરફથી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.